પછી શ્રી રામકૃષ્ણના ઓરડાની ઉત્તર તરફની ઓસરીમાં એ બેઠા અને મનમાં મંત્રોચ્ચાર શરૂ કર્યો. મધ્યરાત્રિએ શ્રી રામકૃષ્ણે ઓરડાનું બારણું ઉઘાડીને ઓસરીમાં પ્રવેશ કર્યો. જાણે રામચંદ્રની અશાંતિનો ઉપાય સૂચવતા હોય તેમ એમણે એમને ભક્તોની સેવા કરવાનું કહ્યું અને પાછા એ પોતાના ઓરડામાં જતા રહ્યા. પરંતુ રામચંદ્રથી ભક્તોની સેવા કરવાની સલાહને પાળવા કરતાં તેને ભૂલવાનું વધુ બનતું, કારણ કે તેમનો સ્વભાવ કંજૂસ હતો. શ્રી રામકૃષ્ણ પોતે આપેલી સલાહ તેમને યાદ કરાવતા અને એક વખત તો એમણે તેમને ત્યાં જવા માટે દિવસ પણ પસંદ કર્યો. તે દિવસે તો જેમ તેમ કરીને રામચંદ્ર કબૂલ થયા, પરંતુ બીજે દિવસે એમના હૃદયમાં પ્રકાશ થઈ ગયો. પોતાની પાસે પરાણે આમંત્રણ કઢાવીને શ્રી રામકૃષ્ણે મહાકૃપા દાખવી હતી એ હકીકત એમને સમજાઈ ગઈ. એમણે અત્યંત આનંદપૂર્વક ભક્તોના સત્કારની તૈયારીઓ કરી. પછી શ્રી રામકૃષ્ણ પોતાના ભક્તો સાથે તેમને ત્યાં પધાર્યા અને સાંજ ત્યાં ગાળીને ઉત્સવ કર્યો. બીજા દિવસની સાંજે રામચંદ્ર દક્ષિણેશ્વર ગયા. શ્રી રામકૃષ્ણે તેમની સાથે પ્રેમપૂર્વક વાર્તાલાપ કર્યો. રાત્રિના 10 સુધી એમણે ઉપદેશ આપ્યો. પછી રામચંદ્ર ઘેર જવા માટે ઉઠ્યા. રાત અંધારી હતી અને રામચંદ્ર હજી ઓસરીમાં ઊભા હતા. ત્યાં જ તેમણે શ્રી રામકૃષ્ણને આવતા જોયા. એ નજીક આવ્યા અને કહ્યું, બોલ, તારી શી ઈચ્છા છે? એ સાંભળતા જ રામચંદ્રને લાગ્યું કે પોતાને ઈચ્છાનુસાર વરદાન આપી શકે એવી કોઈ પરમશક્તિના સાનિધ્યમાં પોતે ઊભા છે. મનમાં એ મૂંઝાઈ ગયા અને શું કહેવું તેની એમને ગમ પડી નહીં. અત્યારે તેમને જગતની સંપત્તિ કે યોગની કોઈ સિદ્ધિ પણ નજીવી જણાય. આખરે એ બધું તેમણે શ્રી રામકૃષ્ણની ઈચ્છા ઉપર છોડી દેવાનું નક્કી કર્યું. ઉર્મિથી ગદગદ થઈને એ બોલ્યા, ભગવાન, આપની પાસેથી શું માગવું તેની મને કશી ખબર પડતી નથી. આપ જ નક્કી કરી આપો. શ્રી રામકૃષ્ણે હાથ ધરીને કહ્યું, મેં તમને સ્વપ્નમાં જે મંત્ર આપ્યો છે તે પાછો આપો. એટલું કહેતા એ સમાધિમાં મગ્ન થઈ ગયા. રામચંદ્રએ એમના ચરણ પાસે મંત્ર નિવેદન કર્યું અને દંડવત પ્રણામ કર્યા. શ્રી રામકૃષ્ણે પોતાના જમણા પગના અંગૂઠાથી એમના મસ્તકને સ્પર્શ કર્યો. આમ કેટલો સમય પસાર થઈ ગયો તેની રામચંદ્રને ખબર પડી નહીં. શ્રી રામકૃષ્ણે સમાધિમાંથી બાહ્ય ભાનમાં આવતા જ પોતાનો પગ ખેંચી લીધો. રામચંદ્ર ઊભા થયા. શ્રી રામકૃષ્ણે કહ્યું, તમારે જે કોઈ પણ સ્વરૂપ જોવાની ઈચ્છા હોય તો મારા સામું જોઈ લો.
રામચંદ્રએ એમના તરફ નજર કરી કે તરત જ જેનું પોતે ધ્યાન ધરતા તે ઈષ્ટ મૂર્તિના તેમને દર્શન થયા. તમારું કંઈ લેણું તો છે નહીં કહેનાર શ્રી રામકૃષ્ણ પાસેથી કેવું કિંમતી લેણું નીકળી પડ્યું. આટલું ઓછું હોય તેમ શ્રી રામકૃષ્ણે આગળ કહ્યું, તમારે હવે કંઈ જપ ધ્યાન કરવાની જરૂર નથી. વારંવાર અહીં આવતા રહો એટલું બસ છે. અને જ્યારે જ્યારે અહીં આવો ત્યારે ત્યારે ખાલી હાથે ન આવવું, પણ કાંઈક પણ છેવટે બે પૈસાની ચીજ પણ લેતા આવવું.